તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમને એક અમારા નવા વ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છીએ પાલનપુર શ્રી ગણપતિ બાપાને લેવા. તો હવે થોડી વારમાં આપણે ગાડી પાસે જઈશું મિત્રો. તો ચાલો હવે મળીએ થોડા આગળ જઈને. તો મિત્રો, આપણે હવે પાલનપુર નીકળી રહ્યા છે. જોઈ શકો છો આપણું ઢાલું તૈયાર છે. થોડી વારમાં અમે પહોંચી જઈશું ગણપતિ લેવા. આપણે ગામમાં તો આવી ગયા છીએ, હવે થોડી વારમાં નીકળીએ મિત્રો. અને આજે આપણા તેજસભાઈ જે અમદાવાદ નોકરી કરે છે, ઘણા દિવસે ઘરે આવ્યા છે મિત્રો. તો એ આપણને ગામમાં મળી ગયા, તો આપણે મળી લીધા એમને. તો ચાલો મિત્રો, થોડી વાર પછી આગળ મળીએ. તો આપણે નીકળી ગયા હવે ગમા ગમ કરતા પાલનપુર ગણપતિ લેવા, જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છે ઇકબાલગઢ. હવે આ જોઈ શકો છો આપણે ઇકબાલગઢ. હજી તો આપણે પાલનપુર જવાનું હોય મિત્રો. હવે ટ્રેક્ટર આવી ગયું. જોઈ લો મિત્રો, આપણે આટલા ઇકબાલગઢ આવી ગયા. મિત્રો, પાછળનો નજારો તમે જોઈ શકો છો. આપણો ઇકબાલગઢ હાઈવે છે પાલનપુર જવા માટે. હા, જમ્પ કૂદી ગયો. આપણે હવે પાલનપુર પહોંચી ગયા છે. ડીસા ચોકડી આવી ગયા છીએ ગણપતિ લેવા માટે. હવે ટૂંક જ સમયમાં આપણે જઈશું ગણપતિને લેવા માટે. સિદ્ધરાજસિંહ બાપુ જઈ રહ્યા છે અમારા. હાય કરો. પહોંચી ગયા પાલનપુર. તો આપણે મિત્રો પહોંચી ગયા હવે ડીસા ચોકડીએ ગણપતિ બાપાને લેવા માટે. બસ સ્ટોપે આવી ગયા છે, પાલનપુર બસ સ્ટોપે મિત્રો. ચલો મિત્રો, આ સાઈડ જતા રહીએ આપણે. ચલો. હા, જોઈ શકો છો મિત્રો, ગણપતિ બાપા જઈ રહ્યા છે. હવે મૂર્તિ આવશે ત્યાં. આવતા રહો મિત્રો.
સમયની સમય એ હરેક વસ્તુની સમય પ્રમાણે કિંમત થાય.
તો મિત્રો, પાછળનો કેમેરો કરીને તમને બતાવું. તો જોઈ શકો છો મિત્રો, આ મૂર્તિઓ છે. ફોન લઈને ઉડી જાય પેલા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મૂર્તિઓ કેટલી બધી છે. આપણે એમ રેજો લે. હા, એમાં જ રહેજો, આ સાઈડ આવો તમે. એમ એમ ભાઈ આવો રે. લો ગુલાલ પણ મોઢો ભર. મિત્રો, જોઈ શકો છો પાલનપુરમાં ટ્રાફિક બહુ છે. છેડે આવો. આપણે હવે ગમે એમ નાસ્તો કરવા જઈએ મિત્રો થોડી વાર. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા તો ગણપતિ બાબા બહુ લેવા આવ્યા છે.
ના ના, ગણપતિ લેવા આયા.
એ બાળા મિત્રો, ગણપતિ જ લેવા આવ્યા છે આજે.
આરી.
એ હે આપણા પાલનપુર બસ સ્ટોપ સીલ
સાયકલ પડી બાજી.
ગયા છે, જોઈ શકો છો પાલનપુર બસ સ્ટોપ હે. આ છે આપણા ગંગાભાઈ. હવે ક્યાંક થોડા આગળ જઈએ મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છે બસ સ્ટોપની અંદર, તમે જોઈ શકો છો આ બધી દુકાનો અંદર છે મિત્રો. અહીંયા બહુ દુકાનો છે. હા હા, વાવ. આ બાજુ જતા રહીએ મિત્રો, કેમ કે આપણા મિત્રો જઈ જાય ત્યાં જવાનું છે આપણે. આ છે આપણું પાલનપુરનું બસ સ્ટોપ મિત્રો, બહુ મોટું છે મિત્રો. અહીંયા પૂરા કેટલા માળનું છે ગણવું પડશે,
ચાર માળનું.
4-5 માળનું છે મિત્રો. એટલા માટે આપણે આવી તમે જોઈ શકો છો મિત્રો, સેટ આપણે છેક ખૂણે આવી ગયા. અહીંયાથી હવે આપણે થોડા આગળ જઈશું. તો આપણે હવે મૂર્તિ લઈને નીકળી રહ્યા છીએ ઘરે. તમે જોઈ શકો છો હવે આપણે ઘરે જઈને બધા મૂર્તિને અંદર મૂકી દીધી છે, ડાલામાં મૂકી દીધી છે મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે નીકળવું ઘરે. તડકો બહુ પડે છે મિત્રો. હા, આપણે હવે ઘરે નીકળી રહ્યા છે.
એ બે એ હેડો ભાઈ, હેડો.
ચલો
ચલો ચલો ભાઈ, હેડ ભાઈ.
તો મિત્રો, હવે આપણે નીકળી રહ્યા ઘરે, ચડી ગયા આપણે ગાડીમાં. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઇકબાલગઢ. હવે ઇકબાલગઢમાં થોડી ખરીદી કરવા ગયા હતા ને હવે જઈશું ઘરે. જોઈ શકો છો મિત્રો. હા હા. તો મિત્રો, આપણે હવે આવી ગયા છે માનપુરિયા. હવે ડીજે આવે એટલે આપણે નીકળીશું ગણપતિ લઈને ગામમાં. જોઈ શકો છો, બધા હવે ફોન વાપરી રહ્યા છે બેઠા બેઠા. ગાડીઓ બાડીઓ આવી રહી છે. તો પાછા બેસી ગયા ડાલામાં. આગળ ડીજે જતા હતા. મિત્રો કહેતા હતા કે અમારો વીડિયો લેજો, તો ફટ દઈને એમનો વીડિયો લઈ લીધો. ઓ, આગળ આવી ગયા. હેવી ડ્રાઈવર હસી ગયા. હા હા. ડીજેવાળા ભાઈ કહેતા હતા કે અમારો થોડો વીડિયો ઉતારજો, તો એમના આમ થોડો કેમેરો ફેરવી દીધો ફટ દઈને. પાછું ડીજેનો બરોબર વીડિયો નહીં ઉતારે, ખાલી એમનો ડાલાને ઉતારી દીધો. હવે થોડો સેલ્ફીમાં મેં વીડિયો ઉતારી લઉં. એમાં તો મિત્રો કલર સોંપાડતા હતા. હું ગયો કે મારા ઉપર કલરનો ઘા કરી નાખે છે સીધા. ઓ વાવ, સોંપડી નાખ્યો. ગામમાં પહોંચી ગયા. એમાં તો બે ઢોલવાળા ધબીડ ધબીડ વગાડતા હતા. ઓ, બે જણા તો આગળ બેઠા હતા. ડાલામાં રે હાથ કરે હે. ઓ, કલર નાખી દીધો. તો ગામમાં હવે આપણે પહોંચવા આવ્યા. ડીજે વાગે એટલે આપણે અવાજ બંધ કરી દીધો, હા, કેમ કે કોપીરાઇટ ક્લાઇમ આવી જાય. પછીથી ઉતરીને મેં આગળ આગળ હેડવા મળ્યો. પાડી ના નાખે તો સારું. ઓ, ડ્રાઈવર આવી ગયા પાછા. એટલે હલકે તો ઓળખાતા નહીં, એટલા કલરમાં ભરાઈ ગયા. થોડો પાછળથી વીડિયો લઈ લો ને કે ગણપતિ બાપા તો કે દેખાતા જ નહીં. આગળ ડીજે ને પાછળ ગણપતિ બાપા નીકળી ગયા. હવે સીધા ગામમાં પહોંચી ગયા. એ આપણે ઓ આવી ગયા ગામમાં. સીધા ગામમાં આવ્યા તો ગણપતિ બાપાનું સ્વાગત કરી નાખ્યું. અને હવે પછી અમને સ્થાન આપવું પડે ને બેહવા માટે, તો પહેલાં આપણે સ્વાગત કરી લઈએ, પછી અમને એમની ગાદી પર ઓ બેસાડી પણ દીધા. ચાલો એમની ગાદી પર બેસાડી દઈએ મિત્રો. જોઈ રહ્યા છો, એ આ બેસાડી નાખી અમને. હાલ ગલાલ પણ ઉડી રહ્યા છે મિત્રો. એ તેમને પણ બેસાડી દીધા. તો મિત્રો, હવે ગણપતિ બાપાને પણ બેસાડી દીધા છે. તો હવે તમે વળી એમની જય બોલાવી દઈએ મિત્રો ગણપતિ બાપાની. તો મિત્રો, હવે ગણપતિ બાપાને તો જય બોલાવી દીધી છે. તો હવે આપણે કેમેરા થોડું કોરેમોરે ફેરવી દઈએ મિત્રો, અને પછી આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું મિત્રો. હવે તો આપણે હવે મળીએ એક નવા વ્લોગમાં મિત્રો, કારણ કે આ વ્લોગ હવે અહીંયા પૂરો થશે. તો આપણને એક મિત્ર મળી ગયા છે, તો તમે જોઈ લો, તે પણ છેલ્લે આવી જશે. આ ભાઈ કહેતા હતા કે અમને થોડા વ્લોગ મળે છે, એટલે થોડો વીડિયો અમને પણ ઉતારી દીધો.